કાલોલ તાલુકાના ડેરોલસ્ટેશન થી ખંડેવાળ, નેસડા, કરાડા અને દુધવા ગામને જોડતા મુખ્ય રસ્તાની બિસ્માર હાલત હોવાના કારણે તંત્ર દ્વારા રોડનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવવામાં આવ્યું. રોડ પર પડેલા ખાડા નહીં પણ મોતના ખાડા બને તેવી સંભાવના જોવા મળતી હતી. ડેરોલ સ્ટેશનથી નેસડા, કરાડા, દુધવા ગામને જોડતા રોડ પર અનેક જગ્યા પર પડેલા ખાડાના કારણે અનેક લોકો બાઇક લઈને જતી વખતે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાતા હતા. રોડ પર પડેલા ખાડાના કારણે વાહનોને ખૂબ મોટા પાયે નુકસાન થતું હતું એવા મુસાફરી કરતા લોકોના આક્ષેપ જોવા મળ્યા હતા. રોડની આજુબાજુની જગ્યા પર સાફ સફાઈની કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં આવી રહી છે. આ રોડની આજુબાજુની સફાઈ કર્યા બાદ રોડનું સમારકામ શરૂ કરી રોડની મજબૂતાઈ જળવાઈ રહે તેવી રીતે કામ કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. તદુપરાંત નેસડા ગામે આવેલા રેલવે ટ્રેક નીચેના નાળા પર માં પડેલા ઊંડા ખાડાના કારણે વાહનો ફસાઈ જાય છે, તે જગ્યાના રોડ રસ્તાનું કામ પણ તંત્ર દ્વારા કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. Reporter Maheshsinh Solanki, B N news Gujarati, Panchmahal.